નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે હનુમાનના દર્શન કરવા મારા ગામમાં. તો અમારા તળાવમાં જો પહેલાં એક વીડિયો મૂક્યો, એમાં ચલો ચલ ભરાયેલું હતું ને આમાં આ વખતે પાણી આ ઓછું થઈ ગયું. મતલબ ઉનાળાનો આજની તારીખ છે 26/3/2025. તો આટલું પાણી છે એટલે લગભગ ચોમાસા આવે ત્યાં સુધી આ પાણી ચાલશે લગભગ અંદાજ પ્રમાણે, મારા અંદાજ પ્રમાણે એવું લાગે છે. આ જો એટલે વાતાવરણ કેવું લાગે, એકદમ ઠંડુ ઠંડુ, ફર્સ્ટ ક્લાસ, મતલબ એસી જેવું લાગે છે. આજુબાજુ આ વડલાના ઝાડ અને આ પાળ છે એટલે અહીંયા મતલબ ઠંડુ ઠંડુ લાગે છે એકદમ આજુબાજુનો એરિયા. ઘઉં બહુ કપાઈ ગયા છે એટલે આ બધો એરિયા કેવો લાગે છે. ઘઉં કાપવાનું ચાલુ છે, ઘઉં કપાઈ બી ગયા છે, કઢાઈ ગયા છે, એવું કામ ચાલે છે. બતાવો તમે, આ તડકો આવી ગયો. જુઓ, આજે ખેતરોમાં ઘઉં કપાઈ ગયા છે, અમુક અમુક કાપવાનું ચાલુ એવું. આપણે આવી ગયા સીધા હનુમાન દાદાના દર્શન કરવા માટે. મહાદેવનું મંદિર છે. અમારી પ્રાથમિક શાળા આવી ગઈ. પ્રાથમિક શાળા અને મંદિરનો વીડિયો આગળ મૂકેલો છે, જોજો, જોઈ લેજો. ઠંડો ઠંડો વાયરો આવે. દેવના દેવના મહાદેવ મંદિર છે. સંકટમોચન હનુમાન દાદા મંદિર આ નવું બનાવ્યું છે. આગળ વિડીયોમાં બતાવ્યું પણ આજે ફરીથી બતાવી દઉં, રિપીટ વીડિયો થઈ ગયો છે. એ વખત વિડીયોમાં લગભગ આ ધાબુ ભરેલું ધાબુ નહોતું આમ મહાદેવ મંદિરનું. મહુડ, દેશી મહુડા પડેલા છે, બતાવો તમે. દેશી મહુડા, મીઠો મહુડો છે, મતલબ સારો એકદમ. તો ફરી મમ્મી આ દર્શન કરવા જતી રહી મંદિરમાં. તો આપણે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નવા વિડીયોમાં. તો હવે જઈએ દર્શન કરવા માટે. હા, દાદાને બતાવી તમને એકવાર દાદાની મૂર્તિ. હા, દાદાની મૂર્તિ. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હનુમાન દાદા, જય મહાદેવ, દેવના દેવસ.